ફ્રેન્ડ્સ, બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી હોય, જો આ બનાવીને રાખશો સેન્ડવિચના બદલે તો બધાને પસંદ આવશે અને કંઈક નવું, કંઈક અલગ લાગશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ફ્રેન્ડ્સ, આજે તમારે કીટી પાર્ટી ઘરે હોય કે બાળકોનો બર્થડે હોય તો વિચારો કે શું બનાવવું, તો તમે બીજું મેનુ તો રેડી કર્યું જ હોય છે, પણ સાઈડમાં તમે આ રાખી શકો અથવા તો સ્ટાર્ટર તરીકે આપી શકો. એ રીતનું એક રેસીપી આજે આપણે બનાવશું. તો એના માટે 2 ચમચી જેટલું તેલ લઈશું. કીટી પાર્ટી માટે બેસ્ટ રેસીપી છે આ. ગેસ ચાલુ કરી દીધો છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે ચપટી જીરું મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, કોઈ પણ રેસીપી હોય તમારી રીતે તમે થોડોક ફેરફાર કરી શકો. મેં તેલ લીધું છે, બટર કે ઘી લઈ શકો. હું આદુ મરચાંની જ પેસ્ટ લેતી હોય તો તમે લસણની પેસ્ટ પણ એમાં સાથે લઈ શકો. થોડાક ફેરફાર તમારી રીતે કરી શકો. આપણું જીરું ખીલી જાય એટલે મેં એક વાટકી શિમલા મિર્ચ અને ગાજર આ રીતે કટરમાં કટ કરી લીધું છે અને એક મોટું બટેટું છે એને બાફીને આ રીતે સ્મેશ કરી લીધું છે. આમાં તમારે કોઈ બીજા વેજીટેબલ્સ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો, કે લીલા વટાણા છે કે કોર્ન છે. આપણું જીરું ખીલી જાય એટલે આદુનો એક ટુકડો છે અને એક મરચું છે, એમાંથી અડધું લેશું આપણે. તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય, તમે કોના માટે બનાવો છો એ પ્રમાણે તમારે તીખાશ લેવાની. બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ કરી શકો, મોટા માટે બનાવતા હોય અને જો વધારે ટેસ્ટી બનાવવું હોય તો આમાં લસણ થોડુંક લીલું ઉમેરી દેવાનું, એટલે એકદમ સરસ બનશે. જીરું આપણું ખીલી ગયું છે.
આટલું એડ કર્યું છે, આશરે 1 ચમચી જેટલું. એને થોડુંક સોતે કરી લઈશું. અને આ ગાજરનું કેપ્સિકમ છે એ પણ એમાં એડ કરી દઈશું. સ્વાદ મુજબ નિમક લઈશું. 5 ચમચી જેટલી હળદર છે. આદુ મરચાં લીધેલા જ છે, એટલે તીખાસ જોતી હોય એ પ્રમાણે મરચું લેવાનું છે. અડધી ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી ગરમ મસાલો છે અને આટલી ખાંડ એડ કરું છું. તમને ન ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો. હલાવી લઈશું. 1 ચમચી જેટલું પાણી એડ કરશું. અત્યારે હલકું ફૂલકું અને છતાં ટેસ્ટી હોય એ રીતનું જ બધા પસંદ કરતા હોય છે. એટલે આમાં પેટ પણ ભરાઈ જાય, સારું પણ લાગે, આપણા માટે પણ આપણે થોડોક સમય કાઢી શકીએ. એટલે આ રીતની રેસીપી હું લઈને આવું છું. જો રસોડામાં જ વધારે પડતો ટાઈમ જતો રહે તો પછી ક્યાંય પણ તમે પ્રસંગ હોય કે કાંઈ ઘરે પાર્ટી હોય કે કાંઈ પણ, તો તમે એમાં ટાઈમ જ ન આપી શકો, કારણ કે રસોઈમાં ઓલરેડી થાકી ગયા હોય. બટેટું એડ કરી દઈશું. ઘરે કાંઈ પણ નાનો મોટો પ્રસંગ હોય કે પાર્ટી હોય, આ રીતની કીટી પાર્ટી કે બાળકોનો બર્થડે હોય, તો બધું બહારથી મંગાવવા કરતાં જો એક બે આઈટમ ઘરે બનાવવામાં આવે તો સસ્તું પણ પડશે અને તમને અને બાળકોને ભાવતું પણ બનશે. તો આ રીતે એક બે રેસીપી ચોક્કસથી બનાવજો.
બધું બરાબર મિક્સ થઈ ગયું છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. ખટાશ ન ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, અથવા તો જો આંબલી હાજરમાં હોય પલાળેલી તો એક ચમચી તમે એનો પલ્પ પણ નાખી શકો. એકદમ ટેંગી ટેસ્ટ આવી જશે. ઘણાના ઘરમાં ગળાશ નથી ખવાતી, ઘણાના ઘરમાં ખટાશ અનુકૂળ નથી આવતી, તો એ રીતે તમે ફેરફાર કરી શકો. આ ફ્રેશ ધાણા ભાજી છે એ એડ કરી દઈશું અને ગેસ કરી દઈશું બંધ. બધું બરાબર મિક્સ થઈ ગયું છે, એને સાઈડ પર રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું એ બે મિશ્રણ ઠરે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. આ ચોખાનો લોટ છે, એક મોટી ચમચી મેં લઈ લીધો છે. એમાં ચપટીક નિમક એડ કરી દઈશું અને પાણી નાખી અને સ્લરી રેડી કરી લઈશું. ગાંઠા ન રહે એ રીતે તમે કોર્નફ્લોર કે મેંદો પણ લઈ શકો. મારી પાસે હાજરમાં ચોખાનો લોટ હતો એટલે મેં ચોખાનો લોટ લીધો છે. શક્ય હોય તો મેંદાનો ઉપયોગ ન કરતા. ફ્રેન્ડ્સ, આ રીતની સ્લરી રેડી કરવાની છે, નહીં બહુ થીક કે નહીં બહુ પતલી. હવે મેં બે બ્રેડ લીધી છે, તમે કોઈ પણ બ્રેડ લઈ શકો. ગેસ ચાલુ કરી દઈશું અને મેં તવો મૂકી દીધો છે, કોઈ પણ તવો ચાલે, નોનસ્ટિક પેન હોય તો એ પણ ચાલે. તેલ લગાવી દઈશું. હવે આ સ્ટફિંગ છે એ બ્રેડ ઉપર પાથરી દઈશું બરાબર.
તમારે ઘરમાં જેટલા માણસો હોય કે જેટલા મહેમાન આવવાના હોય એ પ્રમાણે તમે રેડી કરી શકો. આ રીતે બધું રેડી કરીને રાખી દો તો પછી ફક્ત શેકીને સર્વ કરવાનું જ રહે. આ રીતે બ્રેડ ઉપર આપણે બધો મસાલો સ્પ્રેડ કરી દીધો છે. હવે મસાલો છે એના ઉપર આ સ્લરી લગાવી દઈશું અને આને ધીમેથી સહેજ તેલ ફરતું દઈશું. આ ફ્રેન્ડ્સ, આ સ્ટફિંગમાં ઝીણી લીલી ડુંગળી સુધારીને નાખો તો એ પણ બહુ મસ્ત લાગશે. 5એક મિનિટ માટે આપણે એને થવા દેવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે પલટાવીને જોઈ લઈએ અને બીજી સાઈડ પલટાવી લઈએ. ફ્રેન્ડ્સ, લગભગ વાંધો નહીં જ આવે, પણ છતાં જો સેજ મસાલો ઓલો થાય તો ડરવાનું નહીં, સરખું કરી દેવાનું. બીજી બાજુ પણ આપણે ક્રિસ્પી થવા દેશું. મસાલો તો આપણો ચડેલો જ છે, ફક્ત બ્રેડને ક્રિસ્પી કરાવવાની છે અને ચોખાનો લોટ જે સ્લરી છે એ પણ જો એકદમ ક્રિસ્પી થઈ ગયું છે, એટલે એ પણ તમને કચાશ નહીં લાગે. પણ ગેસને સ્લો જ રાખવાનું.
આ ચડે ત્યાં સુધી આપણે બીજી બ્રેડ પણ રેડી કરી લઈએ. આપણે ફરી એકવાર પલટાવી દઈશું, જેથી એકદમ સરસ કલર આવી જાય. એકદમ મસ્ત કલર આવી ગયો છે. એના માટે થોડીક ફ્રેન્ડ્સ ધીરજ રાખવી પડશે, થોડુંક ધીમા તાપે કરવું પડશે. એક સાથે તમે બે પણ કરી શકો, પણ મેં વચ્ચે જ મૂક્યું હતું એટલે પછી પલટાવી શકાય એમ નહોતું, એટલે એક જ બ્રેડ અત્યારે આપણે રેડી કરી છે. બીજી બ્રેડ પણ મેં પલટાવી દીધી છે, એને પણ બંને બાજુ ક્રિસ્પી થઈ જાય પછી આપણે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણો હેલ્ધી અને કીટી પાર્ટી અને બર્થડે માટેનો બેસ્ટ નાસ્તો. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવજો ફ્રેન્ડ્સ, ટેક કેર.